Hello and welcome to eLearn Gurukul. તો લાસ્ટ વિડીયોમાં આપણે ઓએસઆઈ મોડેલ જોયું હતું અને બેઝબેન્ડ અને બ્રોડબેન્ડ વિશે જોયું હતું. ઓએસઆઈ મોડેલના સેવન લેયર્સ જોયા હતા અને બેઝબેન્ડ, બ્રોડબેન્ડ વિશે જોયું હતું, બેન્ડવિડ્થ વિશે જોયું હતું, એનાલોગ સિગ્નલ જોયું હતું અને બ્રેડ બ્રેડબેન્ડ અને બ્રોડબેન્ડ અને બેસબેન્ડ વિશે જોયું હતું. અને સેકન્ડ ચેપ્ટરમાં ઓએસઆઈ મોડેલ જોયું હતા. તેના સેવન લેયર્સ હતા: physical layer, data link layer, network layer, transport layer, session layer, presentation layer અને એપ્લિકેશન્સ લેયર. આ સેવન લેયર આપણે ઓએસઆઈ મોડેલના જોયા હતા. તો આજે આપણે નેટવર્ક્સના ટાઈપ્સ જોવાના છે. કોમ્પ્યુટર નેટવર્ક્સ ટાઈપ, તો એક તો પર્સનલ એરિયા નેટવર્ક છે, પછી લોકલ એરિયા નેટવર્ક છે, વાઇડ એરિયા નેટવર્ક છે અને મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક. તો આપણે ડિટેલમાં જોઈએ. First of all, personal area network. Personal area network. A personal area network, P A N, is the smallest network which is a very personal to user. એટલે કે પર્સનલ એરિયા નેટવર્કના નામ પરથી જ ખબર પડે કે એકદમ આપણે એ પર્સનલી આપણે એઝ એ નેટવર્કને યુઝ કરીએ છીએ, કે એઝ અ પર્સનલી નેટવર્ક હોય છે કે જેને આપણે યુઝ કરતા હોઈએ છીએ. This may include a Bluetooth enable device or infra infra red infrared enabled device. એટલે કે જે બ્લૂટૂથ ડિવાઇસ જે છે, બ્લૂટૂથ છે, વાઈફાઈ છે, તો આ બધા ડિવાઇસીસ આપણે as a personal area network જ કહેવાય છે. As a example of a personal area network કે પર્સનલી આપણે એઝ અ યુઝ કરતા હોઈએ છીએ. વાઈફાઈ છે, બ્લૂટૂથ છે. P A N has a connectivity range up to ten meters. એટલે કે પર્સનલ એરિયા નેટવર્કની જે કનેક્ટિવિટી જે છે એ અપ ટુ ટેન મીટર્સની હોય છે, એનાથી વધારે નથી હોતી. તે મેઇન અથવા ડિસએડવાન્ટેજ પણ થયો એનો કે ઓનલી ટેન મીટર્સની જ લિમિટેશન હોય છે પર્ટિક્યુલર એરિયાની. તો P A N may include a wireless computer keyboard and mouse, Bluetooth enabled headphones, wireless printers and T V remotes. એટલે કે જે પર્સનલ એરિયા નેટવર્કની અંદર આપણે જે કોમ્પ્યુટરનું કીબોર્ડ જે છે, વાયરલેસ કોમ્પ્યુટર કીબોર્ડ, એટલે એ પર્ટિક્યુલર રેન્જ સુધી જ આપણે કીબોર્ડને, વાયરલેસ કીબોર્ડને એક્સેસ કરી શકીએ છીએ, નહીં કે એને આઉટ ઓફ સિટી કે આઉટ ઓફ કન્ટ્રીમાં આપણે એઝ અ વાયરલેસ કીબોર્ડને યુઝ નથી કરી શકતા. સેમ એવી રીતે માઉસ છે, બ્લૂટૂથ છે, બ્લૂટૂથ ઇનેબલ્ડ હેડફોન, સેમ એવી રીતે હેડફોન છે બ્લૂટૂથવાળા કે જે એઝ અ પર્ટિક્યુલર રેન્જ સીમિત જ આપણે વાયરલેસ હેડફોનને આપણે મીન્સ કે યુઝ કરી શકીએ છીએ. Wireless printers and T V remotes. હવે વાયરલેસ પ્રિન્ટર છે અને ટીવીના જે રિમોટ જે છે એ એઝ અ પર્સનલ એરિયા નેટવર્કના એઝ અ એક્ઝામ્પલ છે.
Characteristics of personal area network. It is a mostly personal device network equipped within a limited area. એટલે કે લિમિટેડ એરિયા સુધીના નેટવર્કમાં જ આપણે એને એઝ અ ડિવાઇસને એઝ અ યુઝ કરી શકીએ છીએ. Allows use to handle the interconnections of I T devices at the surrounding of the single user. એટલે કે એ ઓનલી સિંગલ યુઝર જ એ નેટવર્કનો એઝ અ યુઝ કરી શકે છે. ફોર એક્ઝામ્પલ, વાઈફાઈ છે, બ્લૂટૂથ છે. અમુક લિમિટેડ કે મીન્સ કે અમુક એના કેરેક્ટરિસ્ટિક્સ કહેવાય કે સિંગલ યુઝર જ ઓનલી એ પર્સનલ એરિયા નેટવર્કનો એઝ અ યુઝ યુઝ કરી શકે છે. P A N include a mobile device, tablet and laptop. Personal area નેટવર્કની અંદર મોબાઈલ ડિવાઇસ પણ આવી જાય, ટેબ્લેટ એન્ડ લેપટોપ પણ આવી જાય છે. It can be a wireless connected to the internet called W P A N. એટલે કે જે વાયરલેસ કનેક્ટેડ હોય છે તેને આપણે શું કહેવાય છે? ડબલ્યુ પી એ એન, એટલે કે વાયરલેસ પર્સનલ એરિયા નેટવર્ક. જેમ કે વાઈફાઈ જે છે એ વાયરલેસ પર્સનલ એરિયા નેટવર્ક જ છે, બ્લૂટૂથ છે એ પણ as a wireless area net wireless personal area network કહેવાય છે, કે જે વિધાઉટ વાયરથી આપણે એકબીજા ડિવાઇસને એઝ અ કનેક્ટ કરી શકીએ છીએ. Apply appliance use for a P A N: cordless mic, keyboard and Bluetooth system. એટલે કે જે આપણે બ્લૂટૂથ સિસ્ટમ જે છે, વાયરલેસ કીબોર્ડ છે, તો આ બધા જે એક્ઝામ્પલ છે પર્સનલ એરિયા નેટવર્કમાં કે જેમાં આપણે એપ્લાય કરી શકીએ છીએ. Advantages of personal area network: strictly restricted to a small area. એટલે કે એકદમ સ્મોલ એરિયામાં જ આપણે એને યુઝ કરી શકીએ છીએ, કે નહીં કે આઉટ ઓફ સિટી કે આઉટ ઓફ કન્ટ્રીમાં આપણે પર્સનલ એરિયાનો યુઝ નથી કરી શકતા. P A N networks are relatively a secure and safe. P A N network છે જે આપણે યુઝ કરે છે, રિલેટિવલી સેફ એન્ડ સિક્યોર જ છે, કારણ કે આપણું આપણું જે મોબાઈલનું જે નેટ છે એ આપણે પોતે જ યુઝ કરી શકીએ છીએ, બીજા કોઈને આપણે એક્સેસ કરી શકતા, બીજા કોઈને આપણે આપી શકતા નથી. તે one type of secure and safe છે તમારું network. It offers only a short range solution up to a ten meter. A only ten metre સુધીના જ, મીન્સ કે એ એ ટેન મીટર સુધીની રેન્જ સુધી આપણે એને એઝ અ એક્સેસ કરી શકીએ છીએ. એ આપણને એઝ અ ઓફર આપે છે કે short range solution up to a ten meters. Disadvantage એનો એ જ છે કે ડિસ્ટન્સ લિમિટ છે એની દસ ટેન મીટર્સ જ, ટેન મીટર્સની જ એઝ અ લિમિટ હોય છે. તો આ થયું personal area network. Personal area network એટલે કે એના નામ પરથી જ ખબર પડી જાય કે પર્સનલી આપણે કોઈ બી નેટવર્કને એઝ અ યુઝ યુઝ કરી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, બ્લૂટૂથ છે, વાઈફાઈ છે, વાયરલેસ કીબોર્ડ છે, રિમોટ છે. આ બધા વાયરલેસ ડિવાઇસીસ જે છે એ પણ આપણે એઝ અ યુઝ કરી શકીએ છીએ પર્સનલ એરિયા નેટવર્કમાં. ફોર એક્ઝામ્પલ, વાઈફાઈ છે, બ્લૂટૂથ છે. For example, Piconet personal area નેટવર્કના એક્ઝામ્પલ છે. For example, Piconet is a Bluetooth enable personal area network which may contain up to eight device connected together in a master slave fashion. એટલે કે બ્લૂટૂથને એક સાથે એઇટ ડિવાઇસ સાથે તમે કનેક્ટ કરી શકો છો. ત્યાર પછી આવે છે local area network. Local area નેટવર્કના નામ પરથી જ ખબર પડી જાય કે લોકલી જે એરિયામાં પર્ટિક્યુલર એરિયા સીમિત જે નેટવર્ક હોય છે એને કહેવાય છે local area network. A network A computer network spanned inside a building and operated under a, under a single administrative system is generally termed as a local area network. એટલે પર્ટિક્યુલર મીન્સ કે term as a local area network, કે પર્ટિક્યુલર નેટવર્ક મીન્સ કે પર્ટિક્યુલર એરિયા સુધી જે સીમિત હોય છે તો એને કહેવાય છે local area network. Only single administrative system હોય. Usually LAN covers an organization, office, school, colleges or university. Local area network જે છે એ યુઝ્યુઅલી એઝ અ ઓર્ગેનાઇઝેશનમાં, ઓર્ગેનાઇઝેશનના ઓફિસમાં કે સ્કૂલમાં, કોલેજીસમાં, યુનિવર્સિટીમાં એઝ અ યુઝ થતું હોય છે, કે પર્ટિક્યુલર એરિયા સુધી જ હોય છે, કે ઓફિસ છે તો ઓફિસનું જ આપણે વાઈફાઈ કે નેટ યુઝ કરી શકીએ છીએ, ઓફિસનું જ આપણે ઓફિસનું જ આપણે વાઈફાઈ કે યુઝ વાઈફાઈ યુઝ કરી શકતા હોઈએ છીએ. સ્કૂલ છે તો સ્કૂલનું જ આપણે નેટવર્ક યુઝ કરી શકતા હોઈએ છીએ, સ્કૂલની સીમિત જ કે સ્કૂલનું નેટવર્ક આપણે ઘરે યુઝ નથી કરી શકતા. એટલે કે પર્ટિક્યુલર એરિયા સીમિત જ એ નેટવર્કને આપણે એક્સેસ કરી શકીએ છીએ. Network of system connected in a LAN may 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 vary from as a as least as a two two to as a much as a seven sixteen million. એટલે કે લેનનો જે લિમિટ છે એ સિક્સટીન મિલિયન સુધી એ એઝ આપણે યુઝ કરી શકતા હોઈએ છીએ. LAN provides a usual way of sharing the resources between end user. LAN શું કરે છે? શેર એ એના રિસોર્સિસને એન્ડ એન્ડ યુઝરને શેર કરે છે. The resources such as the printer, file servers, scanners and internet are easily share shareable among the computer. એટલે કે લેનમાં જે છે આપણે મલ્ટિપલ કોમ્પ્યુટર્સની સાથે ઇન્ટરકનેક્ટેડ હોઈ શકે છે, કે એક બીજા એક મલ્ટિપલ ડિવાઇસીસના એઝ આપણે સાથે કનેક્ટ કરી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, પ્રિન્ટર છે, સ્કેનર્સ છે, internet easily internet are easily shareable among the computer. એટલે કે મલ્ટિપલ કોમ્પ્યુટર્સ છે, સ્કેનર્સ જે છે એને એઝ આપણે કનેક્ટ કરી શકીએ છીએ.
જેમ કે લોકલ એરિયા નેટવર્ક જે છે એ મલ્ટિપલ પીસીસ છે છે એ એની સાથે પ્રિન્ટર્સ કનેક્ટેડ છે, ફાઇલ સર્વર જે છે કનેક્ટેડ છે, તો આને કહેવાય છે લોકલ એરિયા નેટવર્ક. કે મલ્ટિપલ પીસીસ હોય છે, એની અંદર એક સર્વર હોય છે, સર્વર સાથે કનેક્ટેડ હોય છે, પ્રિન્ટર્સ એ બધા ડિવાઇસીસ કનેક્ટેડ હોય છે, સર્વર સાથે કનેક્ટેડ હોય છે. ત્યાર પછી આવે છે LAN are composed of inexpensive networking and routing equipment. એટલે કે લેન જે છે લેન જે છે એ ઇનએક્સપેન્સિવ હોય છે, એટલે બધું ખર્ચાળ કે હોતું નથી. રાઉટિંગ અને રાઉટિંગ માટે આપણે જે રાઉટિંગ યુઝ કરતા હોઈએ છીએ તો એટલું બધું મીન્સ કે ખર્ચાળ હોતું નથી. It may contain contains local server serving file storage and other local other locally other locally other locally shared applications. એટલે કે જે લોકલ સર્વર જે આમાં આપણે યુઝ કરીએ છીએ એ એ શું કરે છે? બધા ડિવાઇસીસને શેર કરે છે, applications as a locally share કરે છે. જેટલા બી સર્વર સાથે પીસીસ કનેક્ટેડ છે એ પીસીને શું કરે છે? એપ્લિકેશન્સને કે એપ્લિકેશનને એઝ અ શેર કરે છે, ઇન્ફોર્મેશન્સ એ એઝ અ શેર કરે છે. It mostly operates on it mostly operates on a private I P address and does not involve a heavy routing. એટલે કે એમાં બહુ મોટા રાઉટિંગનો યુઝ આપણે નથી કરી શકતા, પણ એ પર્ટિક્યુલર આઈપી એડ્રેસ પૂરતું જ હોય છે. LAN works under its own local domain and controlled centrally. એટલે કે લેન જે છે, લોકલ એરિયા નેટવર્ક જે છે, પર્ટિક્યુલર ડોમેન પૂરતું જ હોય છે, કંટ્રોલ્ડ સેન્ટ્રલી, એટલે કે એક સેન્ટ્રલ ડિવાઇસીસ હોય છે, સર્વર હોય છે, એ સર્વર સાથે જ સર્વર પૂરતું જ કનેક્ટેડ હોય છે. LAN uses either in either Ethernet or token ring technology. LAN એટલે લેન જે છે ઇથરનેટ અથવા તો ટોકન રિંગ ટોપોલોજીનો જ યુઝ કરી શકે છે. રિંગ ટોપોલોજી આપણે જોઈએ કે જે વન બાય વન તમારા ઇન્ફોર્મેશનને શેર કરતું હોય છે. રિંગમાં એનું ફંક્શનાલિટી ચાલતી હોય છે, one by one A token pass કરતું હોય છે, એક પીસીમાંથી બીજા પીસીમાં એઝ અ ડેટા ટ્રાન્સફર કરતું હોય છે. સેમ એવી રીતે લોક લેનમાં બી એવું જ હોય છે, લોકલ એરિયા નેટવર્કમાં, કે વન બાય વન બધા એકાદ એ બધા પીસી એકબીજા પીસી સાથે કનેક્ટેડ હોય છે અને થ્રુ અ સર્વર, એટલે સર્વર પર સર્વરમાં ડેટા કનેક્ટેડ હોય છે, સર્વર સાથે કનેક્ટેડ હોય છે બધા P C. Ethernet is a most widely employed LAN technology and use a star topology, while token ring is a rarely seen.
એટલે કે ઇથ આ લેન ટેકનોલોજીમાં આપણે સ્ટાર ટોપોલોજીનો યુઝ પણ કરી શકીએ છીએ. સ્ટાર ટોપોલોજીમાં કેવું હતું કે સેન્ટ્રલ એક સર્વર હતું, એ સર્વરમાં બધા data data server through data transfer થતા હતા. સેમ એવી રીતે આપણે લોકલ એરિયા નેટવર્કમાં પણ એવી રીતે છે કે કોઈ એક પીસીમાંથી બીજા પીસીમાં જે ડેટા ટ્રાન્સફર કરવા હોય તો વચ્ચે એ સર્વર હોય છે, એ સર્વર થ્રુ આપણે ડેટાને ટ્રાન્સફર કરતા હોઈએ છીએ. LAN can be a wired, wireless or both forms at once. LAN જે છે એ વાયર્ડ અથવા વાયરલેસ બંને ફોર્મમાં હોઈ શકે છે. LAN will be in, indeed save cost because of a shared computer resource, but it but the initial cost of installing a local ne- local area network is quite high. લેનમાં જે છે એ લેનમાં જે છે એ કોસ્ટ એટલો બધો હોતો નથી. લોકલ એરિયા નેટવર્કની અંદર આપણો કોસ્ટ એટલો બધો હોતો નથી, કારણ કે એમાં શેરેબલ રિસોર્સિસ હોય છે. પ્રિન્ટ જેમ કે પ્રિન્ટર્સ છે, સ્કેનર્સ છે છે એ ઓનલી વન પ્રિન્ટર્સ છે છે એ ઓનલી વન જ જોઈએ, કારણ કે એ પ્રિન્ટર્સ બધા પીસી સાથે કનેક્ટેડ હોય છે. સ્કેનર્સ છે છે એટલા માટે આપણે ડિવાઇસીસના જે ખર્ચ હોય છે એ બચી જાય છે. પરંતુ જે લોકલ એરિયા મશીનનો જે આપણે સર્વર ઇન્સ્ટોલેશનનો જે કોસ્ટ હોય છે એ થોડોક હાઈ હોય છે. એ આનું ડિસએડવાન્ટેજીસ થયું, લોકલ એરિયા નેટવર્કનું ડિસએડવાન્ટેજ થયું કે આપણે જે initial cost installing the local area network, જ્યારે આપણે લોકલ એરિયા નેટવર્ક લેનને આપણે ઇન્સ્ટોલ કરીએ છીએ તો એનો જે કોસ્ટ હોય છે એ થોડો હાઈ હોય છે. The LAN the LAN admin can check personal data files of every LAN user, so it does not offer good privacy. Obviously જે જે ડેટા તમે શેર કરો છો એ પહેલાં સર્વર પર જશે અને સર્વરથી એ સર્વરથી બધા જ પીસી એઝ અ એ ડેટાને એક્સેસ કરી શકે છે. એટલા માટે એઝ અ એ પ્રાઇવેટ પ્રાઇવસી કહેવાય નહીં, ગુડ પ્રાઇવસી ન કહેવાય. તમારા ડેટા એઝ અ ડેટા એ કોઈ પણ કોઈ પણ પીસી એ ડેટાને એક્સેસ કરી શકે છે, એટલે કે સિક્યોર રહેતા નથી તમારા data. Un unauthorized user can access access critical data of an organization in case the LAN admin is not able to secure a centralized data responsibility repository. એટલે કે અનઓથોરાઇઝ યુઝર જે છે એ એ એઝ અ ડેટાને એ એક્સેસ કરી શકતા નથી. મીન્સ કે unauthorized user can access critical data of a organization in case the LAN admin is not able to a secure centralized data repository. Means કે જે ઓર્ગેનાઇઝેશનની અંદર જે આપણે લેનનો યુઝ કરીએ છીએ, એનો જે એડમિન જે છે, સર્વર જે છે, એમાં જ તે બધા ડેટા હોય છે. તો એના જ જે બધા ડેટા એઝ અ સિક્યોર, એ જો કોઈ ડેટા એ એ સર્વરની અંદર જે ડેટા છે છે એ એઝ અ સેન્ટ્રલાઇઝ હોય છે, એને જો કોઈ લઈ જાય, એ એ જો કોઈ ડેટાને એક્સેસ કરે તો એ વધારે મીન્સ કે એ પ્રોબ્લેમવાળું છે.
ત્યાર પછી છે local area network requires a constant LAN administration as there are issue related to a software setup and hardware failure. એટલે કે લોકલ એરિયા નેટવર્કની અંદર તમે જે ઇન્સ્ટોલ કરો છો તે સોફ્ટવેરને અથવા તો સોફ્ટવેર રિલેટેડ જે સેટઅપ કરો છો એ ક્યારેક ક્યારેક હાર્ડવેર ફેલર થઈ જાય અથવા તો લેનની અંદર જેટલા બી પીસી કનેક્ટેડ છે એમાંથી કોઈ બી એકાદું પીસી ફેલ થઈ જાય છે અથવા તો કોઈ હાર્ડવેર રિસોર્સિસ યુઝ નથી કરતું, તો એ ક્યારેક એ ઇસ્યુ આવી શકે છે લેન એડમિનિસ્ટ્રેશનને. ત્યાર પછી આવે છે metropolitan area network. Metropolitan area network M A N generally expand the throughout the city, such as a T V network, such as a cable T V network. Uh, it can be in the form of a Ethernet tech, uh, token ring, A T M or a fiber distributed data interface. એટલે કે જે મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક છે ને એ એ પણ પર્ટિક્યુલર એરિયા નેટવર્ક સુધી, એ પર્ટિક્યુલર એરિયા સુધી જ એ નેટવર્ક નેટવર્કને એક્સેસ કરી શકીએ છીએ. For example, token ring ring topology જે છે એ પણ આપણે આમાં એઝ એ એક્સેસ કરી શકીએ છીએ કે વન બાય વન તમારા ડેટા જે છે એ એઝ એ ટોકન પાસ થતા હોય છે. જેમ કે આપણે એટીએમ છે, ફાઇબર ડિસ્ટ્રીબ્યુટેડ ડેટા છે, તો એટીએમ જે છે એ એ એઝ અ મેટ્રોપોલિટન એરિયા નેટવર્કમાં આવે છે. Metro Ethernet is is a service which is provided by I S P S. એટલે કે મેટ્રો ઇથરનેટ જે છે એ સર્વિસ પ્રોવાઈડ કરે છે આપણે આપણને બાય આઈએસપી દ્વારા. This is service enable its user to expand their local area network. એટલે કે લોકલ એરિયા નેટવર્ક કરતાં પણ થોડીક એક્સપાન્ડેડ એરિયા છે આની અંદર, કે એક્સપાન્ડેડ એરિયાથી પણ આપણે સર્વિસને એઝ અ એક્સેસ કરી શકીએ છીએ. For example, M A N can help organization to connect to all all of its office in a city. એટલે કે પર્ટિક્યુલર જે સિટી સિટીનું જે નેટવર્ક છે એ તમે એઝ અ ઓર્ગેનાઇઝેશનમાં પણ યુઝ કરી શકો છો, એ એઝ અ ગમે ત્યાં એઝ અ યુઝ કરી શકો છો મેટ્રોપોલિટન એરિયા નેટવર્કમાં. જેમ કે આ મેટ્રોપોલિટન એરિયા જે નેટવર્ક છે, ફોર એક્ઝામ્પલ કોઈ સિટી છે, સિટીનું અથવા તો કોઈ એરિયાનું જે નેટવર્ક છે સિટીનું, તે તમે એઝ અ ગમે ત્યાં ઓર્ગેનાઇઝેશન છે, બિઝનેસ છે, ઓફિસ છે, ગમે ત્યાં તમે as a as a use કરી શકો છો metropolitan area network. Backbone of a M A N is a high capacity and high speed fiber optics. Backbone એટલે backbone of a M A N is a high capacity, એટલે કે જે મેટ્રોપોલિટન એરિયા નેટવર્કની જે સ્પીડ છે એ એકદમ હાઈ છે, કારણ કે તેમાં ફાઇબર ઓપ્ટિક્સ કેબલનો યુઝ કરવામાં આવ્યો છે એટલા માટે. M A N works in a between M A N works in a between a local net local area network and wide area network. મેનનું જે વર્ક જે છે એ લોકલ એરિયા નેટવર્ક નેટ લોકલ એરિયા નેટવર્કથી વધારે એરિયા પ્રોવાઈડ કરે છે અને વાઇડ એરિયા નેટવર્કથી ઓછું એરિયા નેટવર્ક પ્રોવાઈડ કરે છે. એટલે કે બિટવીનમાં છે, local area network and wide area નેટવર્કની વચ્ચે આવે છે metropolitan area network. M A N provide uplink for LANs to W A Ns or internet. એટલે કે મે જે મેન આપણને શું પ્રોવાઈડ કરે છે? લેન પ્રોવાઈડ કરે છે, વેન પ્રોવાઈડ કરે છે અને ઇન્ટરનેટ પ્રોવાઈડ કરે છે. લોકલ એરિયા નેટવર્ક પ્રોવાઈડ કરે છે, વાઇડ એરિયા નેટવર્ક પ્રોવાઈડ કરે છે એન્ડ ઇન્ટરનેટ પ્રોવાઈડ કરે છે. એના ડિસએડવાન્ટેજીસ ઓફ મેન જોઈએ તો you need a more cable to establish a M A N connection from one place to another. એટલે કે તમારે આમાં વધારે, મીન્સ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે કેબલનું જે જરૂર પડે છે, એ વધારે કેબલની જરૂર પડે છે, કારણ કે એમાં cable, you need a more cable establish a M A N connection from one place to another place, કારણ કે આખી સિટી સિટી પૂરતું હોય છે, તેના કેબલ બી એટલા વધારે યુઝ એક્સેસ કરવા પડતા હોય છે. તો in a M A N in um, in M A N network it is a through it in in M A N network it is a through to make the system secure from a hackers. એટલે કે હેકર્સ જે છે ઇઝીલી તમારા જે સિક્યોરિટીના ડેટા જે છે એ ઇઝીલી હેક કરી શકે છે. ત્યાર પછી આવે છે wide area network. Wide area network એટલે કે આપણે એના નામ પરથી જ આપણને ખબર પડી જાય કે કોઈ પણ દુનિયાના કોઈ પણ જગ્યાએથી આપણે એ નેટવર્કને ઇઝીલી એક્સેસ કરી શકીએ છીએ. As the name suggest, the wide area network covers the wide area which may span across span across provinces and even a whole country. એટલે કે આખી કન્ટ્રીમાં આપણે એઝ અ નેટવર્કનો યુઝ કરી શકીએ છીએ. Generally generally telecommunication network are wide area network. Thus network provides a connectivity to a M A Ns and LANs. Wide આપણે જે ટેલિકોમ્યુનિકેશન, ટેલિફોનનું જે નેટવર્ક છે, ફોનનું નેટવર્ક જે છે, એ as a wide wide area નેટવર્કનું જ એક્ઝામ્પલ છે. તેની અંદર આપણે મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક પણ આવી જાય છે અને વાઇડ એરિયા નેટવર્ક પણ આવી જાય છે. Since they are equipped with a very high speed backbone, W A N use a very expensive network equipment. એટલે કે એની વેરી હાઈ સ્પીડ છે. બધા નેટવર્ક કરતાં વાઇડ એરિયા નેટવર્કની જે સ્પીડ છે એ વેરી હાઈ છે અને એક્સપેન્સિવ છે. વાઇડ એરિયા નેટવર્કનું આ જે એક્ઝામ્પલ છે, દુનિયા કોઈ પણ સિટીમાં કે કોઈ પણ જગ્યાએથી તમે નેટવર્કનો યુઝ કરી શકો છો.
ત્યાર પછી છે WAN WAN may use advanced WAN may use advanced technology such as the asynchronous transfer asynchronous asynchronous transfer mode, જેમ કે એટીએમ છે, પછી ફ્રેમ રિલે છે, સિંક્રોનિયસ ઓપ્ટિકલ નેટવર્ક છે. W A N may managed by multiple administrator. એટલે કે વાઇડ એરિયા નેટવર્કની અંદર મલ્ટિપલ એડમિનિસ્ટ્રેટર હોય છે, એમ વાઇડ એરિયા નેટવર્કની અંદર મલ્ટિપલ એડમિનિસ્ટ્રેટર હોય છે. એ આપણે ફ્રેમ રિલે છે, પછી એટીએમ જે છે, એ મલ્ટિપલ એક્ઝામ્પલ્સ છે. ત્યાર પછી આવે છે disadvantages of wide area network. Disadvantage disadvantages of wide area network: the initial setup cost of investment is a very high. એટલે કે વાઇડ એરિયા નેટવર્કની અંદર આપણે જે ઇન્સ્ટોલેશન જે કોસ્ટ હોય છે એ વધારે જ હોય છે. It is difficult to maintain the W A N network. એટલે કે વેન નેટવર્કને મેનેજ કરવું વેરી ડિફિકલ્ટ છે. You need a skilled technologies and network administrators. એટલે કે જે network, you need a skill technologies and network administrator. આમાં નેટવર્ક એડમિનિસ્ટ્રેટર્સની બહુ વધારે જરૂર પડે છે અને વધારે ટેકનોલોજીસની જરૂર પડે છે. There are more errors and issue because of the wide cover wide coverage and the use of a different technology. એટલે કે એમાં ઘણા બધા એરર્સનો ઇશ્યુ એરર્સ આવી શકે છે, ડિફરન્ટ ટેકનોલોજીસનો યુઝ કરવો પડે છે. It requires more time to resolve the issue because of the involvement of multiple wired and wireless technology. એટલે કે આ જે if required more time resolve issue, એટલે કે મલ્ટિપલ ટાઈમ તમારે ઇશ્યુઝને એઝ અ રિઝોલ્વ કરવા પડતા હોય છે. Multiple wired and wireless technology, આમાં મલ્ટિપલ વાયર્સ અને વાયરલેસ ટેકનોલોજીનો આપણે યુઝ કરવો પડતો હોય છે. Offers a lower security compare to other types of network. એટલે કે આમાં એકદમ ઓછી ટાઈપની સિક્યુરિટી પ્રોવાઈડ કરેલી હોય છે બીજા બધા નેટવર્ક કરતાં. વાઇડ એરિયા નેટવર્કની અંદર ઓછી ટાઈપ્સની સિક્યુરિટી હોય છે. ત્યાર પછી આવે છે internetwork. A internetwork internetwork of a network is called an internetwork or a simply the internet. એટલે કે સિમ્પલ આપણે જે ઇન્ટરનેટનો યુઝ કરીએ છીએ એ વન ટાઈપ ઓફ નેટવર્ક જ છે, એટલા માટે એને કહેવાય છે internetwork. Internet enables its user to internet internet enables its user to share to share and access announce Enormous amount of information world wide, એટલે કે તમ એ વર્લ્ડ વાઇડમાં તમને ઇન્ફોર્મેશન શું કરે છે? શેર કરે છે. ઇન્ટરનેટ આપણે આખી દુનિયામાં ગમે ત્યાં આપણે એઝ અ એક્સેસ કરી શકીએ છીએ. આપણને મલ્ટિપલ ઇન્ફોર્મેશન્સ પ્રોવાઈડ કરે છે internet. It uses W W W, F T P mail service, audio and video streaming, et cetera. એટલે કે ઇન્ટરનેટ થ્રુ આપણે એઝ અ ડબલ્યુ ડબલ્યુનો વેબ બ્રાઉઝરનો યુઝ કરી શકીએ છીએ. એફટીપી એટલે કે મેલ સેન્ડ કરી શકીએ છીએ ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલથી. ઈમેલ સર્વિસીસ એટલે કે મેલ સેન્ડ કરી શકીએ છીએ, રિસીવ કરી શકીએ છીએ, ઓડિયો વિડીયો આપણે શેર કરી શકીએ છીએ, et cetera. At high level, internet works on a client server model. Internet જે વર્ક કરે છે, ક્લાયન્ટ સર્વર મોડેલથી વર્ક કરે છે, કે જે આપણે બી બ્રાઉઝર પર જે બી સર્ચ કરીએ છીએ, કે for example W W W dot Google dot com, તે શું કરે છે? આપણે ગૂગલના સર્વર પર જશે અને સર્વર પર ઇન્ટરનેટ થ્રુ એ શું કરશે? સર્વર પર જશે, એ આપણી રિક્વેસ્ટ એક્સેપ્ટ કરશે, પ્રોસેસ કરશે, એના ડેટાબેઝમાં એ સર્ચ કરશે અને ત્યાર પછી એ શું આપશે આપણને? સર્વર રિસ્પોન્સ આપશે. તે શું થયું? Client server model. ત્યાર પછી internet is a widely deployed on a World Wide Web service using H T M L linked page and accessible by a client software known as a web browser. Web browser આપણે ઓલરેડી યુઝ કરીએ છીએ કે વેબ બ્રાઉઝરની અંદર આપણે શું હોય છે કે બધા આપણે સર્ચ કરી શકીએ છીએ, કે કોઈ બી વેબસાઇટને એઝ સર્ચ કરી શકીએ છીએ. એની અંદર શું હોય છે? એચટીએમએલના પેજની એઝ અ લિંક આપણે લિંકથી આપણે કોઈ બી વેબસાઇટને જોઈ શકીએ છીએ. When a user requires a page using a some web browser located on some web server anywhere in the world, uh, the web server responds the response with the proper H T M L page. એટલે કે વેબ બ્રાઉઝરની અંદર આપણને શું આપણને આપણે કોઈ બી વેબસાઇટને એઝ સર્ચ કરીએ છીએ તો એ સર્વર પર હોય છે. તો સર્વર શું કરે છે? ગમે ત્યાંથી એ લિંકને લિંક સર્ચ કરે છે, પ્રોસેસ કરે છે અને ત્યાર પછી સર્વર શું કરે છે? એઝ અ બ્રાઉઝરને રિસ્પોન્સ આપે છે અને એ વેબસાઇટનું જે હોમ પેજ હોય છે, એચટીએમએલ પેજ, એ આપણને શો કરે છે. For example, Google dot com જે છે, એનું એ વેબસાઇટનું આપણને શું આપણને હોમ પેજ એ શો કરે છે, એચટીએમએલ પેજ. ત્યાર પછી internet is a serving many process and process and involved in many aspects of a life. Some of the આપણે મલ્ટિપલ યુઝીસ હોય છે ઇન્ટરનેટના, જેમ કે વેબસાઇટ્સ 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 આપણે જોઈ શકીએ છીએ, ઈમેલ જોઈ ઈમેલ સેન્ડ કરી શકીએ છીએ, ઇન્સ્ટન્ટ મેસેજિંગ, ક્વિક મેસેજિંગ આપણે સેન્ડ કરી શકીએ છીએ, રિસીવ કરી શકીએ છીએ, બ્લોગિંગ વેબસાઇટ આપણે જોઈ શકીએ છીએ, કમેન્ટ, લાઇક, શેર કરી સેન્ડ કરી શકીએ છીએ, સોશિયલ મીડિયા જે આપણે વોટ્સઅપ, ફેસબુકનું આપણે યુઝ કરી શકીએ છીએ, માર્કેટિંગ માર્કેટિંગમાં બી યુઝ કરી શકીએ છીએ, નેટવર્કિંગમાં બી આપણે યુઝ કરી શકીએ છીએ.
રિસોર્સ શેરિંગ છે, પછી ઓડિયો એન્ડ વિડીયો સ્ટ્રીમિંગ છે. આ થયા ઇન્ટરનેટવર્ક. ઇન્ટરનેટવર્કના મલ્ટિપલ યુઝેસ છે. આપણે સોશિયલ મીડિયાનો યુઝ કરી શકીએ છીએ કે આપણે વોટ્સઅપ, ફેસબુકનો યુઝ કરીએ છીએ. નેટવર્કિંગ એટલે કે મલ્ટિપલ નેટવર્કનો યુઝ કરી શકીએ છીએ, જે મલ્ટિપલ ડિવાઇસને આપણે કનેક્ટ કરી શકીએ છીએ થ્રુ અ નેટવર્ક. પછી રિસોર્સ શેરિંગ છે, ઓડિયો એન્ડ વિડીયો સ્ટ્રીમિંગ છે, તો એને કહેવાય ઇન્ટરનેટવર્ક. તો આજે આપણે નેટવર્ક્સના ટાઈપ્સ જોયા: personal area network, local area network, metropolitan area network, personal area network, local area network, wide area network and metropolitan area network and internetwork જોયું. Thank you.